ગોંડલના તબીબોએ કલકત્તાની ઘટનાને લઈને રોષ વ્યક્ત કરીને તંત્રને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં શહેર અને તાલુકાના તમામ તબીબોએ પોતાની ફરજથી અળગા રહીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તમામ તબીબોએ કલકત્તાની આરજી કર મેડિકલ કોલેજની ઘટનાને દુઃખદ ગણાવીને મામલતદારને આવેદનપત્ર પાઠવી પીડિત પરિવારને ન્યાય મળે અને દોષિતોને સજા કરવાની માંગ કરી હતી. ડોક્ટરો અને હોસ્પિટલની સુરક્ષા માટે ગોંડલ આઈએમએ અંગે સરકાર પાસે પાંચ માગણીઓ કરી હતી.
કલકત્તાની અંદર મેડિકલ કોલેજની અંદર જે આ બનાવ બન્યો છે, એ જેણે સમગ્ર ભારતના તમામ લોકોના, સંવેદનશીલ લોકોના હૃદયને બહુ ઝકઝોળ કરી નાખ્યા છે. એક પ્રશ્ન ઊભો થાય છે સમાજમાં કે અમારી દીકરીઓ કેટલી સેફ છે? આ પ્રશ્ન માત્ર ડૉક્ટર કે માત્ર કોઈ એક વર્ગનો નથી, આખા ભારતીય સમગ્ર સમાજનો છે કે જે આવારા તત્વો મનમાની કરી રહ્યા છે અને આ પ્રમાણેની જે ઘટનાઓ ઘટે છે, જેનાથી સમગ્ર ભારત દેશના આમ નાગરિક અને ખાસ કરીને ડૉક્ટર પર આ ઘટના ઘટી છે.
જે કલકત્તાની મેડિકલ કોલેજની અંદર બનેલી આ ઘટના ખૂબ જ દયનીય છે. એકદમ 36 કલાકની ડ્યુટી કરેલી 31 વર્ષની ડૉક્ટર, રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે આ બળાત્કાર અને પછી હત્યા કરવામાં આવી છે, એનો વિરોધ અમે લોકો દર્શાવવા માટે આજે ભેગા થયેલ છીએ. અમારું દરેકે દરેક લેડીઝનું કહેવાનું એટલું થાય છે કે તમે દીકરીઓને હંમેશા કહો છો કે તમે સાચવીને રહો, બરાબર છે, પરંતુ તમે તમારા દીકરાઓને સભાન કરો કે તમારે સાચવીને ચાલવાનું છે, તો જ સમાજ સુધરશે.